અંબા મા શક્તિની આ પુણ્ય ધરતી અને મા શક્તિનો આજે ભાદરવી પૂનમનો દિવસ, એટલે એમના દર્શનનો અવસર, પૂજા પ્રાર્થનાનો અવસર
વીડિયો આખો ચાલુ રાખો.
અને ધન્યતા પ્રાપ્ત કરવા માટેનો આ અવસર પ્રસંગે સમાજ જીવનમાં અનેક લોકો સેવા યજ્ઞ દ્વારા એક નવી જ્યોત જલાવતા હોય છે. આજે તમારી બધાની વચ્ચે વિહોતર ગ્રુપમાં પણ આવવાનો મને પણ મોકો મળ્યો છે. ભાઈ શ્રી જીવરાજભાઈ અને એમની ટીમ
લઈ લે. વીડિયો ઉતારો, આખો વીડિયો બીજો આખો
આ બીજા વર્ષે સેવા કેમ્પ દ્વારા સમાજ જીવનમાં એક નવી કીડી કંડારવાનો અવસર એમને શરૂ કર્યો છે.
ફોટોગ્રાફી લેતો રહે.
એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આપણને ખબર છે આજનો જમાનો, આજનો સમય એ લોકોને ક્યાંક ને ક્યાંક આર્થિક સમૃદ્ધિ તરફ જવા માટેની દોટનો સમય છે. ભર યુવાનીમાં દસ પંદર દિવસનો સમય એ સમાજ જીવનમાં સેવા કાર્યમાં કાઢવો એ આ સમય માટે ખૂબ કપરું સમય વિષય છે. અને તેમ છતાં પણ ક્યાંક એમના સંસ્કારોમાં, ક્યાંક એમના ચારિત્ર ઘડતરમાં આ ઉંમરે પણ એક સેવાનો યજ્ઞ આદરવો એ નાની સૂની વાત નથી. અને એમના યજ્ઞની અંદર એમના સમર્થકો, એમના સાથીઓ પણ સળંગ આઠ આઠ દસ દસ દિવસ સુધી આ સેવા યજ્ઞની અંદર આહુતિ આપવાનું કામ કરે છે. એ બધા પણ અભિનંદનને પાત્ર છે. મા અંબાની કૃપા એમના ઉપર વરસે, એમની ટીમ ઉપર વરસે, દુર્ગાના આશીર્વાદ ફળે અને સમાજ જીવનની અંદર એક નવી પ્રેરણા પાડવાનું કામ, પ્રેરણા આપવાનું કામ એમણે આદર્યું છે. ભગવાન એમને શક્તિ આપે અને આવતા દિવસમાં પણ યુવાનીમાંથી ક્યાંક ને ક્યાંક નવી કેડી કંડારી આ સમાજને નવી દિશા ચીંધવાની અવસરની અંદર એમને પહેલ કરી. દિન પ્રતિદિન ખૂબ આગળ વધે, પ્રગતિ કરે.
અને ક્યાંક ને ક્યાંક એમની નોંધ લેવાય, ચર્ચા થાય, એ પ્રમાણેની કામગીરીમાં સફળ થાય એવી શુભેચ્છા પાઠવું છું. આજના મોકે મને પણ આવવાનો મોકો મળ્યો. બધાને જે પણ કોઈ યાત્રાળુઓ અહીંયા સેવાનો લાભ લેતા હશે, ક્યાંક વિશ્રામ કરતા હશે, ક્યાંક પ્રસાદ લેતા હશે અને આત્મીય સંતોષ મળતા મળતો હશે, સમગ્ર સમાજ જીવન માટે પણ ખૂબ એક શક્તિબળ, એક ઉર્જા મળતી હોય છે. એટલે આજના પ્રસંગે અહીંયા અમારું સન્માન કર્યું, અમારું સ્વાગત કર્યું, આપને બધાને મળવાનો મોકો મળ્યો, દર્શનનો લાભ મળ્યો. આપના બધાનો ખૂબ ખૂબ આભાર.